વડોદરાના જૈનોના ત્રેવીસમાં તીર્થંકર પાર્શ્વનાથ ભગવાન અને શ્રાવણ સુધી અષ્ટમીના દિવસે નિર્વાણ પામ્યા હતા. તેથી આજના દિવસે આ પરમાત્માની પાલખી યાત્રા સવારે સાડા સાત વાગે માંજલપુરમાં આવેલા ચિંતામણી પાર્શ્વનાથ જિનાલયથી જય જય શ્રી પાર્શ્વનાથ મોક્ષ અપાવે પારસનાથના ગગનભેટી નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું છે. અને એમ સંઘના ટ્રસ્ટી પ્રકાશભાઈ શાહે જણાવ્યું હતું કે જેમ નિર્વાણ પછી દેવ દેવીઓ પરમાત્માના નિર્વાણ કલ્યાણ નિમિત્તે જુદા જુદા વ્યંજન લઈને પધારતા હોય છે, તે રીતે સંઘના બહેનો પણ જુદી જુદી રીતે થાળીઓ સજાવીને તે લઈને આ નિર્વાણ પાલખી યાત્રામાં જોડાયા હતા. અને સોહિનીબેન જયેશભાઈ શાહ દ્વારા પણ સવા પાંચ કિલોના નિર્માણ કલ્યાણ મોદીનો લાડુ પરમાત્માને ભાવપૂર્વક અર્પણ કરવામાં આવ્યો હતો અને આમ યુવા ટ્રસ્ટી વરેશ શાહે જણાવ્યું હતું. વડોદરા ફતેપુરા ચાર રસ્તા નજીક આવેલી